અતિથિ રિસોર્ટ ખાતે ગતરોજ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અમદાવાદના સોની પરિવાર પણ હાજર હતા જે દરમિયાન બપોરના ત્રણ વાગ્યાના અરસામાં તેમની પોતાની ગાડીમાં સોનું તેમજ રોકડ મૂકી લગ્ન પ્રસંગમાં ગયા હતા અને ચાર વાગ્યાના અરસામાં તેઓએ ગાડી પાસે જઈ જોતા તે અચંબિત થઈ જવા પામ્યા હતા સમૂહ લગ્નનો લાભ ઉઠાવી ગઠિયાઓ અમદાવાદના સોની પરિવારની ગાડીને નિશાન બનાવી કારનો કાચ તોડી લાખોની ચોરી કરી ફરાર થઈ જતા ભારે ચકચાર ફેલાઈ જવા પામી હતી સોની પરિવારને ગાડીમાં ચોરી થઈ હોવાનું માલુમ થતાં તેઓએ પોલીસને જાણ કરી હતી પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો સોની પરિવારે અતિથિ રિસોર્ટ સામે ગંભીર આક્ષેપ કરતાં જણાવ્યું હતું કે રિસોર્ટના સીસીટીવી ચોરી થઈ તે સમયે બંધ હતા અને તેમના સિક્યુરિટી ગાર્ડ પણ હાજર ન હોવાના આક્ષેપો કર્યા હતા મુકેશ સોરીજી હું અમદાવાદથી આવ્યો છું આજે શોટમાં ફંક્શનમાં આવ્યો હતો અને ત્યાં મારી ગાડીનો કાચ તોડીને જોર ચોરી વસ્તુ લઈ ગયા છે અને એમાં જ્વેલરીઝ હતી કુળની લગભગ લગભગ સાતથી આઠથી આજુબાજુની હા એપ્રોક્સિમેટ નવથી દસ આસપાસ છે અને કેશ હતી તમે પોલીસને જાણ કરી હા પોલીસને જાણ કરી છે અહીંયા સીસીટીવી કેમેરા સીસીટીવી કેમેરા એકચ્યુઅલી બે હાડા પછી અત્યારે બંધ થઈ ગયા છે જે વારદાત પછી એના ટાઈમ જે વારદાતના ટાઈમ હતા ટાઈમના બંધ થઈ ગયા એ પહેલા ચાલતા હતા એમ એ પહેલા ચાલુ હતો તમે પોલીસને જાણ કરી આવી છે હા જાણ કરી છે અત્યારે પોલીસ એનો કામ કરે છે